નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના રામપરા ગામે આવેલ વૃંદાવન બાગ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. આજે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે, ત્યારે દેશભરમાં આ મહોત્સવની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તે પલ આવી ચૂક્યો છે. ઠેર ઠેર ઉત્સાહભેર લોકોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઉજવણી કરી છે. ત્યારે રાજુલા તાલુકાના રામપરા બે ગામે આવેલ વૃંદાવન બાગ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં સુંદરકાંડ, શોભાયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રામપરા ગામે સુવાઈમાના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી વૃંદાવન બાગ ખાતે પૂર્ણ થઈ હતી અને લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રામાં સમસ્ત રામપરા ગામના આગેવાનો તેમજ લોકો જોડાયા હતા. વૃંદાવન બાગ ખાતે સુંદરકાંડ પાઠનું આયોજન લાલાભાઈ બાઘાભાઈ વાઘ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર મનસુખ દાદા પુરોહિત રાબડાવાળા તથા શૈલેષ મહારાજ પૂજારી દ્વારા સુંદરકાંડના પાઠ કરાવ્યા હતા. તેમજ વૃંદાવન બાગ ખાતે લાલાભાઈ ડી લાખણોત્રા પરિવાર દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી અને મહાઆરતીમાં લોકો જોડાઈને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહીં આ બાગના મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુની આગેવાની હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રામપરા ગામ રામમય બન્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલા આગેવાનોનું મનસુખ દાદા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.